રામ રામ ડાયરા ને આપણા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજ મહેમાન આવ્યા છે ઓલી જેનું પટેલ ને એ બધા ઘોડી હાકવા. તો રાત્રે ઘોડી છોડી છે, મહેમાન હતા અને બહાર ગયા હતા ફોર વ્હીલ લઈને પાછા. આ ઢેલ છે, જોઈ શકો છો, અમારી રતન છે. એ સામાન તો નાખજો.
ઓલીને લાવવાની.
કોને? સિંહણ ને? તો આનો જ પેલા નાખી દો.
બે ને વારે.
એ નહીં થાય, ઓલી આવી બારી તો ઝાડે બંધ કીધી થાવ.
હવે આને ઓલી લગામ ચડાવવાની.
મહેમાન તમે જોઈ શકો છો આમ બેઠા છે. એ પેલા આનો સામાન તો ચડાઈ ગયો તમે.
બદલે કટ.
દિનેશ મેરની ભાઈ રતન હો. અમારા પ્રદીપભાઈની ઢેલ એમાં કાંઈ ઘટે જ નહીં. આવી ગયો તારું પેલા ઝૂમ કર્યું અહીંથી. જો અમારા મહેમાન, મોંઘેરા મહેમાન તો બહાદુર છે, જોઈ લેજો લોહીમાં કેવો થઈ ગયો છે. ઘણા ટાઈમ પછી તમને વ્લોગમાં બહાદુર બતાવું છું. મહેમાન આવ્યા છે, કેવલભાઈ અમારે આવી ગયા છે, અજાણી પીપળિયાન બાજુ ગામના છે, અજયભાઈના હગા છે કોક. ઢેલ ઊભી છે, રતનને સામાન મંડાય છે, દીનાભાઈ સામાન માંડે છે. અમને તમને બીજી કોડી બતાવું. આ જો વસેરી ઊભી ઓલી લાલ મુંડીની, આમ બાવળી બાંધી છે. અહીં લાલ મુંડી, વચમાં ઢીંગલી છે, બાવળીની વસેરી. આ સિંહણ બાંધી અહીંયા, આવડી આ કેડી, સામે રતન રતન ઊભી છે, પાછળ ઢેલ ઊભી છે, અંદર બહાદુર બાંધ્યો છે. કાળી છે પણ એ કાળી આગી છે તબેલે. કાળીને તો કઈ વ્લોગ ઉતારે એવો છે નહીં, પગમાં વાગ્યું છે.
રોડે તો ઢીલી મૂકું, શૂટ કરું પછી ગમે વાય હોટ્યું મારે તો ભેગું ન થવા દે.
હમ
આવી ગયો. લે જા, સિંહણ ને બહાર કાઢ દે, સામાન ના કર.
ગાઈઝ, અમે છે ને હે ફાઇનલી હોર્સ રાઈડ કરવા આવી ગયા છીએ. તમને બતાવું છું, ગુડ હોર્સ રાઈડ કરે છે.
આવું આવું. વાહ વાહ, તારી અજડાઈ.
જો ગાઈઝ, ગુડ્ડુ.
ઉદાય નાખો. હાલો હવે ગુડી આય જો.
ફ્રેન્ડ્સ,
બસ રાધે રાધે એક વાર મને
જેની મેડમ
મારું.
જો જો, ઓછી થઈ, ઓછી થઈ, ઓછી.
એ દિનેશભાઈ, એ દિનેશભાઈ, ઓય. કોણ તું? હાલ. હા રાધે. આવા દે, ધીમે ધીમે આવા દે, આવા દે.
રાજુભાઈ સી બિલ્ડિંગ વાળા.